વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં આર્ટ્સ ફેકલ્ટીમાં ફરી એકવાર વિવાદ ઊભો થયો છે. પરીક્ષાના મુદ્દાને લઈને વિદ્યાર્થીઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં વધુ એક વિવાદ સામે આવ્યો છે. ગુજરાતી વિભાગની એસવાય સેમિસ્ટર 4ની પરીક્ષાને લઈને હોબાળો. પરીક્ષાનો સમય વીતી જવા છતાં વિદ્યાર્થીઓને પરીક્ષા પેપર આપવાની ના પાડતા વિવાદ સર્જાયો. ફેકલ્ટી ડીન આધ્યા સક્સેના અને પ્રોફેસર પુંડલિક પવાર આમને સામને આવ્યા હતા. ફેકલ્ટી ડીન વાલા દવલાની નીતિ અપનાવતા હોવાના પ્રોફેસરોના આક્ષેપ. ફેકલ્ટી ઓફ આર્ટ્સના ડીનનો ઘેરાવો. ડીનને તેમના ઓફિસથી બહાર નહીં આવવા દીધા. દરવાજાને લોક મારી દીધું હતું અને ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારે મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. પોલીસને બોલાવવાની ફરજ પડી હતી.
આજે ગુજરાતીનું પેપર હતું આર્ટ્સ ફેકલ્ટીનું. એસવાયની એકથી ઇન્ટરનલની એક્ઝામ ચાલુ થઈ છે, તો 12 વાગ્યા સુધી તો અમારી પાસે કોઈ પેપર જ નથી. વિદ્યાર્થીઓ, 250 વિદ્યાર્થીઓ છે જે આજે ગુજરાતીનું પેપર આપવાના છે. હવે ડીન મેમ કહે છે કે અમારી જવાબદારી નથી અને જે ગુજરાતી ડિપાર્ટમેન્ટવાળા બધા ટીચર્સ છે તો કે અમારી જવાબદારી, અમે ડીનને આપો. તો હવે અમારે જવાનું ક્યાં? આની જવાબદાર ડીન જ રહેશે, કોલેજવાળા જ રહેશે?